નક્કી કરીને આવી તો એ ભાઈ આવે છે આડા. લાયસન્સ અમારું દીધેલું હોય, બરાબર, પાંચ હજારમાં ડોળી નક્કી કરી હોય અને એ ભાઈ આવીને યાત્રિક ભાઈ એમ કે તમે કેટલા પૈસા નક્કી કર્યા? તો યાત્રિક કે પાંચ હજાર રૂપિયા કર્યા છે. તો યાત્રિકને શું કે અમે સસ્તામાં નક્કી કરાવી, ત્રણ હજારમાં, એનું કાર્ડ પાછું આપી દો. એટલે અમારી એવી માંગ છે, એ ભાઈને દૂર કરવાના છે, ત્યાં સુધી આ હડતાલ રહેશે. અને જે અમારી જગ્યા હતી ડોળી મેકવાની, ત્યાં એ ભાઈ ગરી ગયા દાદાગીરી કરીને, બરાબર. એટલે એ ભાઈને અહીંયાથી દૂર કરવાના છે, ત્યાં સુધીની હડતાલ રહેશે.
કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે, એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે. જો કોઈ ઇસ્યુ હોય તો અમે ડોળી એસોસિએશન અને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ. અમે કોઈ પણ જાતની તકલીફ થતી નથી. આ એક અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, ડોળી કામદારો માટે ખોટી રીતે ફરિયાદો કરાવવામાં આવે છે, એના સાગરીતો દ્વારા કરાવવામાં આવે ખોટી રીતે, અને ખોટી રીતે એમને બદનામ કરવામાં આવે. ડોળી એસોસિએશનને અને ડોળી કામદારોને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે અને તાત્કાલિક એને દૂર કરો એવી અમારી માગણી.
અને અહીંયાથી હટાવો.